મોરબીના હાઉસિંગ બોર્ડમાં મકાનની છત પરથી પોપડા પડ્યા બાદમાં છત અચાનક નીચે પડી જતા પરિવારના સભ્યોનો આબાદ બચાવ. મોરબી શહેરમાં શનાળા રોડ પર આવેલ ગુજરાત હાઉસિંગ બોર્ડ એક ફ્લેટમાં આજે રોજ છતમાં પોપડા પડી જતા અચાનક છત ધરાશાયી થઈ હતી. મળતી વિગત પ્રમાણે ગુજરાત હાઉસિંગ બોર્ડ એમ-72ના પ્રથમ માળે 392 નંબરનું અજયભાઈ છગાણીનું મકાન આવેલું છે. જેમાં આજે સવારે અચાનક છતમાંથી પોપડા પડતા અચાનક છત ધરાશાયી થઈ ગયું હતું. જેમાં પંખા સહિતની ચીજવસ્તુને મોટું નુકસાન પહોંચ્યું છે. જોકે સદભાગ્યે કોઈ જાનહાનિ થઈ નથી. હાલ જોવા જઈએ તો હાઉસિંગ બોર્ડમાં અનેક મકાનોની હાલત જર્જરિત છે. સમગ્ર હાઉસિંગ બોર્ડમાં કુલ 498 મકાન આવેલ છે. જેમાં મોટાભાગના મકાનની હાલત જર્જરિત છે. આ મામલે છેલ્લા બે-ત્રણ વર્ષથી અનેક વખત રજૂઆત કરવામાં આવી છે પરંતુ કોઈ પણ જવાબ આપતું નથી. આ મકાનનો સર્વે પણ કરી લેવામાં આવ્યા છે પરંતુ હાઉસિંગ બોર્ડ હાલ હાથ ઊંચા કરી લેવામાં આવ્યા છે અને રહીશોને મંજૂરી વિના કે નોટિસ મારી દેવામાં આવી છે કે કહેવામાં આવ્યું છે કે કોઈ પણ પ્રકારની જાનહાનિ થશે તો હાઉસિંગ બોર્ડની જવાબદારી રહેશે નહીં. રિપોર્ટર ધવલ ત્રિવેદી, VATSALYAM SAMACHAR, Morbi.
Ajaybhai Chhagani, નવલખીવાળા. આજે હવે 10:30 વાગે અમે બધું કામકાજ પતાવીને બેઠા હતા. ત્યાં ત્રણ માળના અમારા હોલની અંદર, નીચેનું મકાન છે મારું, એની અંદર હોલની અંદર ઉપરથી છતના પોપડા પડતા પીઓપી સહિત બધું નીચે પડેલ છે. કોઈ અમારે કોઈને કાંઈ લાગેલ નથી, પણ આ તંત્રએ જે થોડું ઘણું જે અત્યારે અમે રજૂઆતો કરતા રહી છીએ એના ઉપર ધ્યાન દેવું જોઈએ. બાકી બધું જે કાંઈ હશે અમારી કમિટી, અમારી એસોસિએશન જે કાંઈ અમે બધું નક્કી કરશી હે, પણ સામે તંત્રએ અમને સાંભળવા જોઈએ અને વહેલા હાર આ બધું કરવું જોઈએ. ચોમાસું આવે છે અને નીચેના મકાન કરતાંય ઉપરના બીજા ત્રીજા માળના મકાન વધારે પડતા નુકસાન પામેલા છે. એના લીધે નીચેવાળાને નુકસાન જાય છે અને એના લીધે તંત્ર અમારે એસોસિએશન બનાવી અમે મુલાકાત કરી, હરખા સાંભળી, જલ્દી જલ્દી આ વાતનો નિવેડો આવે. જરૂર પડે અમે ધારાસભ્ય પાસે જાશી અને સંસદ સભ્ય પાસે પણ જાશી.